Audio Jungle.
Doctor Baba Saheb આંબેડકરની એકસો તેત્રીસમી જન્મ જયંતિ દેશભરમાં હર્ષોલ્લાસભર્યા માહોલમાં ઉજવણી કરવામાં આવી. ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની એકસો તેત્રીસમી જન્મ જયંતિની દેશભરમાં હર્ષોલ્લાસભર્યા માહોલમાં ઉજવણી કરવામાં આવી હતી, પરંતુ ધુળે જિલ્લાના શિંદખેડા તાલુકાના દોંડાઇચા શહેરમાં જ્યારે જયંતિની ઉજવણી ચરમસીમાએ હતી ત્યારે જ સરઘસ ઉપર પથ્થરમારો કરવાની અફવાઓ શરૂ થઈ હતી. તેના કારણે નગરમાં તંગદિલી સર્જાઈ હતી અને આંબેડકર જયંતિની ઉજવણી કરવામાં આવી ત્યારે ઉત્સવના છેલ્લા તબક્કામાં વિક્ષેપ પડ્યો હતો. જ્યારે શોભાયાત્રા નીકળી રહી હતી ત્યારે કમાણી વિસ્તારના કેટલાક યુવાનો વચ્ચે સરઘસને લઈને ઝઘડો થયો હતો. કહેવામાં આવી રહ્યું છે કે આ દરમિયાન પથ્થરમારો પણ થયો હતો. આ ઘટનાની માહિતી મળતા જ ધુલેના પોલીસ અધિક્ષક અને તેમની ટીમ ઘટના સ્થળે પહોંચી અને પરિસ્થિતિને કાબૂમાં લીધી હતી.
सर्वप्रथम मी हे सांगू इच्छितो की दोंडाईचा येथे अतिशय शांतता आहे. कोणतीही मोठी घटना घडलेली नाही. कोणी अफवांवर विश्वास ठेवू नये. घटना जी घडलेली आहे ती अतिशय किरकोळ आहे. त्या अनुषंगाने आम्ही गुन्हा दाखल करत आहोत आणि योग्य ती कायदेशीर कारवाई करत आहोत. धन्यवाद.
सर, कोणी जखमी झाल्याचं कळतंय सर?
कोणी जखमी झालेलं नाही, त्याच्यामुळे त्या अनुषंगानेच गुन्हे दाखल होतील आणि पुढील कायदेशीर कारवाई करण्यात येईल.
તો આ ઉપરાંત ધુલેના પોલીસ અધિક્ષક શ્રીકાંત ઘીવરેએ અપીલ કરી છે કે અહીં કોઈ મોટી ઘટના બની નથી અને કોઈએ અફવાઓ પર વિશ્વાસ ન કરવો જોઈએ અને સામાજિક વિખવાદ પેદા કરવાનો પ્રયાસ કરવો જોઈએ નહીં. તે દરમિયાન દોંડાઇચા નગર વિસ્તારમાં તણાવના કારણે કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે પોલીસ દળો, riot control squad, Shirpur police અને હાઈસ્પીડ સ્ક્વોડ તૈનાત કરી દેવામાં આવી છે.